ભાવનગરમાં 40મી ભવ્ય જગન્નાથજી યાત્રા, શ્રદ્ધાળુઓનો ઉમંગ છલકાયો. શહેરના ભગવાનેશ્વર મહાદેવ મંદિર અને સુભાષનગર ખાતેથી આ રથયાત્રાનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભાવનગર શહેર ભગવાન જગન્નાથજીના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું, કારણ કે પરંપરા મુજબ 40મી ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રથયાત્રા દેશમાં ત્રીજા અને રાજ્યના બીજા નંબરની સૌથી મોટી રથયાત્રા હોવાનું ગૌરવ ધરાવે છે. સુભાષનગર સ્થિત ભગવાનેશ્વર મહાદેવ મંદિર ખાતેથી સવારે છેરાપોરા સહિતની શાસ્ત્રોક્ત વિધિઓ સાથે ભગવાનનું રથયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ ભવ્ય શોભાયાત્રામાં ભગવાનના રથ ઉપરાંત હાથી, ઘોડા અને આશરે 100 જેટલા અન્ય વાહનો પણ જોડાયા હતા, જે શહેરના 17 કિલોમીટર લાંબા રૂટ પર ફરશે. આ રથયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. ભગવાનના દર્શન કરીને ભક્તોએ ધન્યતા અનુભવી હતી. શહેરભરમાં ઠેર ઠેર સામાજિક સંસ્થાઓ અને આગેવાનો દ્વારા રથયાત્રાનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ભક્તો માટે પ્રસાદીનું પણ આયોજન કરાયું હતું. આજના પવિત્ર પ્રસંગે નેક નામદાર મહારાજા વિજયરાજસિંહ ગોહિલ, રાજ્ય કેબિનેટ મંત્રી નિમુબેન બાંભણિયા, પૂર્વ સાંસદ રાજુભાઈ રાણા, સ્થાનિક ધારાસભ્યો સહિતના અનેક રાજકીય અને સામાજિક આગેવાનો તેમજ સંતો મહંતો ખાસ ઉપસ્થિત રહી ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. વહીવટીતંત્ર દ્વારા રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે તમામ સાવચેતીના પગલાં લેવામાં આવ્યા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ રથયાત્રા હર્ષોલ્લાસ સાથે શહેરના મુખ્ય રાજમાર્ગો પર પસાર થઈ રહી છે અને આ રથયાત્રા ભાવનગરની ધાર્મિક અને સામાજિક એકતાનું પ્રતીક બની રહી છે.
સમગ્ર ગુજરાતની બીજા નંબરની ને દેશની ત્રીજા નંબરની યાત્રા સ્વર્ગસ્થ ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત આદરણીય હરુભાઈ ગોંડલિયાના અધ્યક્ષ સ્થાને નીકળી રહી છે. કાર્યકારી અધ્યક્ષ ભાઈ શ્રી પાર્થભાઈ ગોંડલિયાએ પણ આ વખતે આ યાત્રાનું સંકલન અને વ્યવસ્થાઓ એ સમગ્ર ટીમે સાથે મળીને કરી છે. ત્યારે આ રથયાત્રા ભાવનગરની એ ભગવાન જગન્નાથજી સૌને ઘરે જઈને શેરી ગલીમાં દર્શન આપે છે, ત્યારે હિન્દુ સમાજનું એકતાનું પ્રતીક એવી આ જગન્નાથજીની યાત્રા, ભગવાન જગન્નાથજી સૌના ઉપર કૃપા કરે. માનનીય નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વની અંદર દેશે વિશ્વગુરુના સ્થાને બેસે, ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર આપણું ગુજરાત એ અવ્વલ નંબરે રહે અને સૌ વ્યક્તિઓની મનોકામના અને સંકલ્પ પૂરા થાય. ભગવાન જગન્નાથજી બધા ઉપર વરસે. આ વર્ષ એ લોકોને સુખદાયી અને ફળદાયી નીવડે એવી જગન્નાથજીના ચરણોમાં પ્રાર્થના. જય જગન્નાથ.
પૂછવાનું છે તો બોલો.
ભાવનગરની ભગવાન શ્રી જગન્નાથજીની પરંપરા મુજબની 40મી રથયાત્રા પૂજ્યપાદ સંતો, આગેવાનશ્રીઓ, અધિકારીશ્રીઓ અને વિશાળ જનમેદની ધર્મપ્રેમી ભાઈઓ બહેનોની ઉપસ્થિતિમાં આજરોજ અત્યારે 8:15 કલાકે રથયાત્રા પ્રસ્થાન થઈ ચૂકી છે, જે ભાવનગરના 17.5 કિલોમીટરના રાજમાર્ગો ફરી રાત્રિના 10 કલાકે નિજ મંદિરે પધારશે.